જીએસટી કચેરીની મોબાઈલ સ્કોડે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બિલિંગની શંકાના આધારે પાંચ વાહનોને ડિટેઇન કર્યા. જીએસટી કચેરીના મોબાઈલ સ્કોડના અધિકારીઓ શહેરના અલગ અલગ વિસ્તારમાં વોચમાં હતા ત્યારે બિલિંગની શંકાના આધારે પાંચ વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા છે અને જેની તપાસના અનુસંધાને પૂછપરછ કરવામાં આવી હતી. બાદ આમાં શંકા છે કે બિલિંગના કારણે તેની અંદર ગોટાળો કરવામાં આવ્યો હોય તે અંગેની વધુ તપાસ અધિકારીઓ દ્વારા હાથ ધરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.